સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ઉપરવાસમાં સારા વરસાદને કારણે ડેમમાં નવા નીર આવ્યા છે. હાલમાં ડેમમાં એક લાખ ત્રેવીસ હજાર છસો છ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે પંચાવન હજાર નવસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની જ આવક છે. ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી સમાન કરજણ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થયો છે. રૂલ લેવલ જાળવવા માટે આજે કરજણ ડેમના બે ગેટ ખોલાયા. ગેટ નંબર ત્રણ અને પાંચ મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાં પાણીની છ હજાર એકસો ઓગણત્રીસ ક્યુસેક આવક છે, તો કરજણ ડેમના હેઠવાસમાં આશરે ત્રણ હજાર આઠસો એકાવન ક્યુસેક પાણીની જ આવક છે. હાલમાં કરજણ ડેમની સપાટી એકસો નવ પોઈન્ટ શૂન્ય નવ મીટર છે. કરજણ ડેમ ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા ભરાયો છે. હાઇડ્રો પાવર દ્વારા નદીમાં ચારસો પચીસ ક્યુસેક વોટર ડિસ્ચાર્જ કરાયું, તેથી કુલ ત્રણ હજાર આઠસો તોતેર ક્યુસેક પાણીની જ આવક છે. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.